નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત પર વધુ એક ખતરનાક બીમારીનો ખતરો. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારત પર વધુ એક બીમારીનો ખતરો મંડાઈ રહ્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે WHOના તાજેતરના અહેવાલમાં ત્યારે મિત્રો આ બીમારીની ભારતમાં ઘાતક ગણવામાં આવી છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ચેતવણી આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો WHOના અહેવાલમાં જણાવ્યું છે કે વાયરસ ચેપ ગણાતી ઓરીની બીમારી ખાસ કરીને બાળકોમાં વધુ ફેલાય છે. ત્યારે મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ પણ તે કોઈ પણ ઉંમરની વ્યક્તિને થઈ શકે છે. વધુ વાત કરીએ તો ઓરી એક વાયરસને કારણે થાય છે અને મિત્રો, જણાવી દઈએ કે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ત્યારે મિત્રો સરળતાથી ફેલાઈ શકે છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.